એ આવો મયર બારી રે એ પુકરણ ગઢનો. હે મયર બારી રે પોકરણ શેરનો. હે ગાયો ભેગું તારે તારે કિનારમાં ગાયો ભેંસું તારી મોજ કરતા બારી રે મારો મારી દેશનો. અમે ઠાકોર મારો કે જીવતા મલધારી રે પોકરણ શેરનો. હોરે બારી રે પોકરણ શેરનો. આજ વન વગડે ગાયું ભેંસું ચારી ચારી અને થાક પણ લાગે છે, તો લાવ મારા ભાઈ રૂપલાને બોલાવું. આવ રતનો બોલાવે રૂપલા આવજે રે. હે આવજે રતને રણ મે રતનો બોલાવે રૂપલા આવજે રે.
યાદે રતનો બોલાવે રૂપલો યાવિયો રે,
એ આયો મારો ભાઈ, મારો ભાઈ.
યાવિયો રે દીન રણ મેર રતનો બોલાવે રૂપલો યાવિયો રે.
હા વીરા,
અરે મારો ભાઈ, ઘણા દિવસથી આપણે ભેગા મળ્યા છીએ, તો ચાલ આપ બાત ભરીને રામ રામ કરીએ વીરા.
હા વીરા, હા વીરા.
રામ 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 વીરા, રામ વીરા,
એ રામ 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 રામ. હે ભાઈ, સવારમાં સામો મળ્યો તો પછી સામો સામો કામ આવી ગયો પછી વીરા.
બોલ વીરા. હા, અરે મારા ભાઈ, એવું મારું કઈ ધ્યાન ના હોય.
મેં તને હાથ કર્યો તો વીરા, પણ તું સામો સામો વયો ગયો.
હા વીરા. અરે મારા ભાઈ, એવું મારું કઈ ધ્યાન ના હોય.
એવું છે એમ તો આપણે બે ભાઈ નેહડાની અંદર ભેગા થયા હોય તો મારી ભાભીને કહી દે કે સાપાણી બનાવે અને મોજું કરીએ મારો ભાઈ.
હા હા વીરા. હા, માંડીવાર મારો ભાઈ, માંડીવાર.
કેમ
એટલા માટે તો મેં તને બોલાયો.
એવું છે એમ?
હા, તારી ભાભી રિહામણે છે, રિહાની છે, એટલા માટે તો તને બોલાય, કારણ કે તું કે ચા પાણી કરીએ.
એવું છે એમ વીરા?
હાથી મિલીએ તો વીરા થાય.
એ એક વાત માંડી વાર આવે.
અરે વીરા, આજ આપણો ગગુડિયો ક્યાં દેખાતો નથી?
સવારમાં મારા ઘરે આવ્યો હતો.
મેં તો કઈ જોયો નહીં જરા.
એવું છે એમ તો
હા, નાનકડો એવો ટોકો કરીને બોલાવ નહીં.
એક નાનકડો હાથ કરું, એક નાનકડો ટહુકો કરું, જરૂરથી ગલીએ અને શેરીએ રમતો હશે તો દોડીને આવશે વીરા.
હા વીરા, હા વીરા, હા હા મારા ભાઈ.
યા જે રૂપો કાકો બોલાવે ગગલા આવજો રે, આવજો રે તીન હેરણ મેલ, રૂપો કાકો બોલાવે ગગલા આવજે રે.
આજે રૂપો કાકો બોલાવે ગગલો આવ્યો રે.
એ મારો દીકરો.
આજ રૂપો કાકો બોલાવે ગગલો આવ્યો રે.
જીઓ ગગલા જીઓ.
હે આવ્યો રે રણ મે, રૂપો કાકો બોલાવે ગગલો આવ્યો રે.
હા ગગલા તારી મોજ, હા ગગલા તારી મોજ, હા.
અરે રૂપા કાકા, અહીં રેતીના રણમાં મને બોલાવવાનું કઈ કારણ?
તારા આપા બોલાવે છે.
મારા આપા બોલાવે છે?
હા,
અરે આપા,
હા દીકરા,
મને આ રેતીના રણમેલમાં બોલાવવાનું કઈ કારણ?
ઓરો આય તરફ નજીક નજીક આવ. બા
તમે અહીંયાથી નતો દેખાતો?
ઓછું દેખાય વ્યવસ્થા થઈ ને દીકરા.
તો પછી ચશ્મો ઘટાઈ લો.
હા હા, છે પણ અંદર પડ્યા. હા હે બેટા, આમ રાઈટ વાળો કરીને ઉભો રહે.
લે,
હા બસ બધા મારી આમ ધ્યાન દે થોડો. તો ક્યાં હતો દીકરા?
તમે ક્યાં મૂક્યો હતો?
હે,
તમે ક્યાં મૂક્યો હતો?
મેં તને ક્યાં મૂક્યો તેમ?
હા,
મેં તને ક્યાં મૂક્યો તેમ તને એ ન ખબર હોય?
ના, તમે ક્યાં મૂક્યો હતો?
અરે મેં બેટા તને આપણી ગાય ભેંસું ચારવા માટે મોકલ્યો હતો, તું ક્યાં હતો?
હું વાડીએ હતો.
અહીંયા તો તાર કાકા કહે છે કે હું ચારે મકા જોઈને આવ્યો, તું ક્યાંય ન દેખાણો.
એ મારા કાકા તો જૂઠા છે. આપણે પેલી કુંડી છે ને, એની પહાડ હું તો માટીના ઓઢિયા બનાવતો હતો.
હા, અરે મારા દીકરા, તારે આપણે આઠિયા ન બનાવાય.
તો
અરે આપણે ગાય ભેંસું ચારવા માટે જવાનું હોય
હા, પણ એ તો નોના હોય ઈ ચાલે.
તો તું એ ચિંતા આવે નાનો તારે. હે, ક્યાં નાનો?
હું તો નો હું તો નોનો જ છું.
બાજરીની બોરી જેટલો નોકરો છે તું તો શું ના હોય?
ના હોય તો એમ કરતા કરતા તમે વેચી મારશો પાછા.
ના ના, તારો કાંઈ ભાવ આવે એમ નથી.
એમ ને?
હા હા, ખાલી છે એ બધું તો દીક છે,
તો ખાલી દોણો હોય છે. હા,
પણ તું આપણો કેપ્શન બેપ્શન લાયક નહીં.
કેરોસીન ને કેરોસીન તો હું લેવા ગયો તો લેવા ગયો તો કઈ દઉં
હા હા, એ તો કહી દે,
ના આલ્યું કેરોસીન.
કેમ ના આપ્યું?
આપણે કેકમાંથી નોમ જ કાઢી નાખશે ને તમારા ને મારા ને બધે.
કેમ કાઢ ના?
એ તો હવે તમને ખબર.
એવું એમ બરોબર.
હા
અમે ગાયું પીવા રહ્યા, તું આઠિયા બનાવવા રહ્યો કા?
હા
એ બધું તો ઠીક છે.
હા,
હવે તો આપણી ગાય ભેંસું ચારવા માટે તું જવા જા.
હું નથી જવાનો.
કાંક હું તકલીફ છે? આ નજીક આવીને વાત કર.
હા હા, હું નથી જવાનો.
તો તને વાંધો હું છે?
આ પેલો છોકરો ને મને ખીજવાડે.
હે,
પેલો પેલો ટેણિયો બેઠો ને, પેલા નાનો નાના ટેણિયો, એ મને ખીજવાડે.
હા હા, હું કે
કહી દઉં, શરમ આવે, શરમ આવે.
કહી દે. હે, તો રહી છે અમને હોય કે ને
આ વોટો વોટો કે છે આ ટેણિયો બધા પર હો ખીજવે મને.
એમ કે કોણ કે તું વાંધો છે?
આ બધા ગામમાં આપણા છોકરા છે
એ તારા તો મેં ઘોડિયામાં લગ્ન કર્યા છે,
જાણે, મને તો ખબર નહીં.
તો ઘોડિયામાં તો
એ તો તમારે મને કેવું પડે ને,
હું કેવું પડે તને?
તાણ મને તો ખબર નહીં.
આ છોકરું તારા સડાવે સડ્યું છે, તું આને કાક કે.
ત્યાં છોકરો બગાડી ગયું છોકરો.
એ પણ આ સડાવા તારા હોય,
ભલે સડાવા તો મારા હોય ભલે કે ના હોય, પણ તારે ધ્યાન રાખવું પડે બેટા.
પણ આ દાડો ઉગે તારો હથવારો કરે છે.
એવું ના હોય, તારે ધ્યાન રાખવું પડે. અને આમ કરવું હોય તો કર નાખું.
કર નાખો
વટો વટો બહુ સારા લાગો, વટો બહુ સારા લાગો.
તેમ વઢડાયા.
મેં તો વટડાય, તમે હાથે વટ્યા.
હવે હું તકલીફ જાય એમ કે
કહી દઉં,
કહી દે,
ગાયું ચારવા હું ચમ નહીં જાતો કહી દઉં.
કહી દે.
તમે મારી વહુના ઓણા તેડી આવો તો હું જાઉં.
બસ એટલું જ છે,
બસ એટલું નોજી આવડી ખાલી વાત છે.
એવું છે.
એ દીકરા આમાં ઓણનું વરા કાઠું હે અને તું ખમી જા.
હા બસ. હા હા
આવતી આવતા વરસ તારી વહુના આણા જા હો.
ના, ઓમ ને ઓમ તો જો આહાડી જઈ, બરાબર, પછી દિવાળી જઈ, પછી એની પેલા નોરતો ગયો, આ મા આ મા મહિનો ગયો.
હા બરાબર. હા હા હા
હવે પોચ દાડા તેડી લાવો તમારા બાપનું જાય શું?
તું માલ ઢોર લઈ અને વગડે જા.
હું નથી જાવ.
તું જા, અમે તારી વહુના આણા કરી આવશે, જા હો.
હા શું કહો છો?
હા શું બચા અહીંયા તારે ના અવાય,
હેડર હું ભેગા આવું. ચમ ના આવાય
હવે તને અહીંયા નથી બીજી વાર તું એને કરવાનો, તમ ના આવાય.
અહીંયા ના અવાય.
તો ચમ ના આવાય? હું તો
હવે તું ગાયું ભેંસું ચારવા જા અને મેં તાર કાકાને બે જાય છે.
જો છો ને?
હા, હાચું હાચું.
હા શું કહો છો? હા તો જો
હારું જા તું. હા, હાચું જતો રે. હાલ વીરા,
એ આમ જો
હું થયું
હવે આમ જો
હું થયું
હું છે.
તમે તેડવા જો છો ને
તેડ
ના ના, આમ અમે કોકની દાડીએ જાય રાખીએ.
એટલે તમે ગાડી બેહાડીને લાવજો, તમે પાછા તેડીને લઈને આવે એવા. હા
એ કહેવાનું હોય, બાકી તો ગાડામાં બેહારી લાવશું તું. હાલ.
તો બરાબર.
હા હા જા.
હું જાઉં? હા શું કહો તો?
હાચું. હાલ વીરા,
હાચવીને જતો રહેજો હો.
એ આમ દેવ
તું જો ભૈયા.
હું થયું હવે?
મને થોડું થોડું કોક કોક યાદ આવે.
હું યાદ આવે બોલ, કહી દે.
કહી દઉં, તેડવા જવાના છો ને તમે?
હોવે હોવે
તો હું આપણે ડેલિયા બેહીને જઈશ.
અહીંયા શું કરીશ?
તમે તેડીને આવો છો એ મને ખબર પડે ને, દેખાય ને.
અમે ઘરે જ આવશો.
કોઈનું પોણી વાળા જ નહીં દો.
ના ઘરે જ આવશો, જા હો.
એ હા
હાલ વીરા,
હવે પાછો ના આવતો કામ જો.
એ રામદેવ
કે
હવે તું જો તું
એ ગીતા કરે, આપણે તો એને આયા કરવાનું, ઓભળ્યા કરવાનું. એક કોને ઓભળવાનું, બીજા કોને કાઢી દેવાનું.
હવે આમ આય. આ કાનથી પડી તો ઓલા કાને હાથમાં નીકળી જાય. હું છે કે
મારી હાહુને આમ તો મારી પેલા તમે ઓળખતા હશો.
હાગું કરવા માંડે તમે જો ઓળખીએ તો તું થોડો ઓળખે તારે.
હા તે મેં કીધું પેલા તમે ઓળખતા હશો. મગજ બહુ ગરમ છે, બરાબર?
ઈ તો એને હું ઠંડા પાણીમાં નાખી દઈશ.
આ મારો કાકો છે, મસાલા ખાય તો મને તો ખબર હશે.
હા, પણ તારે ક્યાં પૈસા લેવા છે?
અરે પૈસાની વાત નથી,
તો તને વાંધો શું છે?
એ મસાલા ખાઈને ઓલી પિચકારી મારે ટાઇલ્સમાં જોજો, હાસવજો પાછા.
હવે હારા વારી હાલતું થા. હાલ
હોવે
જા તું હવે હાચવીને જતો રહેજો હો, હવે પાછો ના આવતો.
હાલ વીરા.
હાલ
એ આમ જો કહી દઉં.
હવે એક જ ફેર તું આમ જો.
ના, હવે હું છેલ્લી વખત કહી દઉં તને.
હા, ત્યાં ચાર ફેર કીધું ને એક જ ફેર આમ જો.
ના, પણ હું છેલ્લી વખત કહી દઉં ને હવે.
હવે બોલ તો ખરો.
તમે અહીંયા જઈને કોઈ આડાઅવળું ના બોલતા, ને તમારી માને નહીં મેલે.
હા વીરા, આ ગગલે તો બહુ હટ લીધી વીરા, તો આણલા કરવા જરૂરથી જવું પડશે વીરા.
અરે વીરા, હા વીરા, હા વીરા, આપણે
તો આપણે આજ રાજના માર્ગથી જવું નથી અને રાજની કેડીએથી ચાલવું છે.
હા વીરા, હા વીરા,
તો મહારાજા સામા મળે તો આપણે કડવું ફરીને ઉભા રહેશા, કારણ કે મહારાજા પેટના વાંચ્યા છે.
હા વીરા, હા વીરા,
આપણે આણલા કરવા જાય છે તો કદાચ આપણો ગગલો પણ વાંચ્યો નહીં.
હા વીરા, વાત હાચી વીરા.
તો ચાલો વીરા આણલા કરવા.
હા વીરા, એ યાનલા કરવા હાલા
એ આણલા હાલા રે રબારી, આણલા કરવા હાલા રે,
હા
આણલા કરવા હાલા રે આણલા કરવા હાલા રે.
મારી એ હાલ વીરા, એ હાલ વીરા, એ હાલ વીરા.
હા વીરા, સામેથી રાજાની સવારી આવતી જણાય છે, તો આપણે અરવા ફરીને ઉભા રહીએ.
અરે વીરા, હા વીરા, હા હા વીરા,
જો આપણે પૂછે તો સત્ય વાત નહીં બતાવજી વીરા.
હા વીરા.
અરે પ્રધાનજી,
અરે કહો મહારાજા.
રાયકા લોકો બની ઠણીને બહાર ગામ જતા હોય એવું મને લાગી રહ્યું છે, પરંતુ આપણા બંનેના ઘોડાની અસવારી જોઈ અને ઝાડનો ઓથ પકડીને સિપાહીને ઉભા છે. કારણ શા કારણથી ઉભા છે જઈને તપાસ કરો.
જરૂરથી મહારાજા. અરે રાયકા લોકો,
બોલો ભાઈ બધા.
અરે અમને મહારાજાને જોઈને તમે ઝાડનો શા માટે પકડ્યો છે?
હા વીરા, આ લીમડાનો સાયો સારો છે ને, એટલા માટે બે ભાઈ અમે આરામ કરીએ છીએ વીરા.
ના ના, એવું કઈ નથી, જે હોય હકીકત કઈ સંભળાવો.
એવું છે એમ?
હા,
તો આપણે મહારાજાને પૂછતા હો, સત્ય વાત કહેશો તો દુઃખ નહીં લાગે ને?
જરૂરથી. અરે મહારાજા,
અરે બોલો ને.
અરે એ લોકો એમ કે છે કે સાચી વાત કરીએ તો આપના મહારાજાને દુઃખ નહીં લાગે ને?
અરે કદાપી દુઃખ નહીં લાગે. એ રાયકા ભાઈઓ, જે હકીકત હોય મને કઈ સંભળાવો. જો તમે નહીં કહો તો તમને મારા ઠાકરની સોગંદ છે.
અરે વીરા, આજ તો આપણા મહારાજે આપણને આપણા કાળિયા ઠાકરના સોગંદ દીધા છે, માટે આપણે જૂઠું બોલાય નહીં.
હા વીરા, હા હા,
જે સત્ય વાત હોય એ બે ભાઈ આપણે મહારાજાને જણાવી દઈએ.
જરૂરથી વીરા.
હરે મહારાજા,
અરે બોલો.
હાજ રાયકા કહે ને રાજન સાંભળો તમે.
અરે કહો.
આજ હરસ પરસ રાયની વાતો યુ ચાલે. ઈ આજે ચોરે મે દઉં તેરે રાયની વાતો યુ ચાલે. ઈ અજમલ વાંજીયો અવતાર, અજમલ વાંજીયા કેવાય. અરસ પરસ રાયની વાતો ચાલે. અરે મહારાજા, અમે પણ કહીએ છીએ ને આપની પ્રજા પણ કહે છે કે આપ પાપે પેટે વાંજ્યા છો.
અરે ભૂલો છો રાયકા ભાઈઓ, ભૂલો છો. આજે અજમલ કહે ને તમે સાંભળો. આજે અજમલ કહે ને રાયકા સાંભળો રે.
હા મહારાજા, હા,
એ કહું મારા દરડાની વાત, અજમલ કહે ને રાયકા સાંભળો રે.
જરૂરથી મહારાજા,
એ આજે લાસાને લક્ષ્મી મને મારી દીકરી છે.
એ તો સત્ય વાત છે.
એ સગુણા હૈયા કેરો મારે હાર, લાસાને લક્ષ્મી રે મને મારે દીકરી છે. અરે રાયકા ભાઈઓ, બબે ચતરણ દીકરીઓ મારા આંગણામાં રમી રહ્યું છે, હું કેવી રીતે માજ્યો કહેવડાવું?
અરે મહારાજા, જગદંબા જેવી રતન દીકરીઓ આપણા આંગણે રમે છે. સૂર્યને પણ ઝાંખા પાડે એવી લાસાની સુગુણા આપણા આંગણાની અંદર કંકુ પગલા પાડે છે. પણ મહારાજા, દીકરી તો પારના પારકા ઘરની થાપણ કહેવાય, એને આજ પરણાવો ને કાલ એના સાસરે ચલી જાય. કારણ કે દીકરીએ કોઈના દીવા રહ્યા નહીં, દેવાના પણ નહીં. આપણે લૂલો લંગડો કે બાડો બોબડો એક કુંવર હોય તો આપના જ્યાં પછી આપણા રાજ રાજગાદી સંભાળે, નહીતર આપને જ્યાં પછી મહારાજા આપની રાજ રાજગાદીને સવા મણના તાળા લાગે.
એ જે એ તો વિધાતાના લેખ લેખમાં કોઈ મેખ મારી શક્યો નથી. દીકરીઓ પણ મારા દીકરા સમો વળ્યો છે. કદાચ મારા અપશુકન લાગતા હોય અને તમારો દીકરો જો વાંચ્યો રહેતો હોય તો સવારે શુકન લઈ તમે તમારા રસ્તે પડો.
એ સુકનિયા લેવા હલાયા મારી ભાઈ, સુકનિયા લેવા હાલા રે.
અરે પ્રધાનજી. એ